જય માતાજી બધાને, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. આજે કોમેડી વ્લોગ બનાવવાનો છે આપણે, તો ચાલો ચાલુ કરીએ. આજે આપણે ગયા હતા રાપનું ઓપરેશન કરાવવા. ઓપરેશન થયું એટલે આપણે નીકળી ગયા હાવજના મોઢાવાળા રસ્તા તરફ. આગળ જતા જતા આપણે દેખાણા નાના એવા બચ્ચા. નાના એવા બચ્ચાને રમતા જોઈને આપણે નીકળી ગયા આગળ. આગળ જતા જતા આપણે દેખાણો એક વડલો. પછી આપણે એમ થયું કે અહીંયા આરામ કર્યો હોય તો. પછી આપણે યાદ આવ્યું કે આપણી વાટ તો ગ્યારા મુલ્કની પોલીસ જોઈ છે, એટલે આપણે નીંદરનો ત્યાગ કરીને આપણે નીકળી ગયા આગળ. આગળ જતા જતા આપણે દેખાણી એક હવેલી. આપણે એમ થયું કે અહીંયા સૂતા હોય તો કેવી મજા આવે. પછી આપણે યાદ આવ્યું કે અહીંયા તો હાવજ પણ સુવા આવે, એટલે બે હાવજ ભેરા ન હોય, એટલે પછી આપણે હાવજની માન મર્યાદાને મોભો રાખીને આપણે આગળ નીકળી ગયા. આગળ જતા જતા આપણે મળી ગયો એક નેશનલ હાઈવે. પછી આપણે એકસો વીસની સ્પીડે ગાડી જતા જતા આપણે દેખાણી એક છત્રી. પછી આપણે એમ થયું કે કદાચ કળિયુગનો પ્રલય આવે તો આપણે અહીંયા આશરો મળી શકે. પછી આપણે આ છત્રીને મગજમાં રાખીને આપણે નીકળી ગયા આગળ. આપણે આગળનો સીન આપણે ક્રોપ કરી નાખ્યું, કારણ કે આપણે બધા ત્યાં વરતતા હોય છે, એટલે આપણે સીધા આવી ગયા હાવજના સ્વિમિંગ પુલની તરફ. સ્વિમિંગ પુલમાં જોયું તો હાવજ નહોતો, કારણ કે હાવજને આરામ કરવાનો ટાઈમ હતો. તા તો આપણે મગજમાં આવી ગયું કે આપણી વાટ તો ગ્યારા મુલ્કની પોલીસ જોઈ છે, એટલે આપણે સીધી ચોથા ગેરમાં ગાડી નાખીને એકસો વીસની સ્પીડે ઘેર આવી ગયા. તો ઘેર પૂગીને આપણે રાપનું ઓપરેશન થઈ ગયું, એટલે આપણે.
આ છે મારા રાપની કહાની. કેવી લાગી તમને કમેન્ટમાં જરૂર બતાવીજો. હાલો મળીએ એક ઓર નવી કહાની સાથે. સારી લાગી હોય તો કમેન્ટમાં કહેતા જઈજો અને ફોલો કરતા જઈજો. ધન્યવાદ.